અવારનવાર વિવાદમાં રહેતી કીર્તિ પટેલ ફરી એકવાર વિવાદમાં આવી છે. કીર્તિ પટેલે સરખેજ ભારતી આશ્રમમાં ગુરુ અને શિષ્ય વચ્ચે ચાલી રહેલો વિવાદમાં એન્ટ્રી કરી છે. ત્યારે કેટલાક દિવસો પૂર્વે આશ્રમના મેનેજર રામ ગઢવી, જેઓ બિન સચિવાલય પેપર લીકના આરોપી છે, અને કીર્તિ પટેલે આશ્રમમાં મહંત ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી માતાજીના રહેણાંક રૂમમાં જઈને જે રીતે આપત્તિજનક ટિપ્પણી કરી હતી, આ મામલે હવે સમસ્ત ગીર સોમનાથ કોળી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજ રોજ કીર્તિ પટેલ વિરુદ્ધ કોળી સમાજે વિરોધ નોંધાવ્યો હતો. તો મળતી માહિતી મુજબ સુરત શહેર પોલીસ કમિશનર કચેરી સામે આજ રોજ કોળી સમાજના સભ્યોએ મોરચો કાઢ્યો હતો. આ મોરચાનું મુખ્ય કારણ ટિકટોક સેલિબ્રિટી કીર્તિ પટેલ અને રામદાન ગઢવી વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. આ મામલે કોળી સમાજના પ્રતિનિધિઓએ પોલીસ કમિશનરને આવેદન સુપ્રત કર્યું હતું. તેમાં મુખ્યત્વે ઋષિ ભારતી બાપુ વિરુદ્ધ કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીઓનો મુદ્દો હતો. તો સમાજના આગેવાનો આરોપ મૂક્યો છે કે કીર્તિ પટેલ અને રામદાન ગઢવીએ ઋષિ ભારતી બાપુને બદનામ કરવાનો પ્રયાસ કર્યો છે, જેથી આવેદનપત્રમાં કીર્તિ પટેલ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.